જય શ્રી કૃષ્ણ મિત્રો, ચૌદ માર્ચે દેશ અને દુનિયાભરમાં હોળીનો તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીનો તહેવાર દરેકના જીવનમાં ખાસ ખુશીઓ લાવશે. આ વર્ષે હોળીના તહેવારનું ખાસ મહત્વ છે. જ્યોતિષની દ્રષ્ટિએ હોળી પછી તરત જ રાહુ અને કેતુ નામના બે મોટા ગ્રહો તેમના નક્ષત્ર બદલવાના છે. હોળી પછી સોળ માર્ચે રાહુ પૂર્વાભાદ્રપદમાં અને કેતુ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં રહેશે. ચાલો તમને જણાવીએ કે આ ગ્રહોના નક્ષત્રોમાં પરિવર્તનથી કઈ રાશિઓ પર ખૂબ અસર પડી શકે છે.
મિત્રો છે.
હોળી પછી સોળ માર્ચે રાહુ કેતુ નક્ષત્રોમાં ફેરફાર થશે, જે મેષ, કન્યા અને મીન રાશિ પર અસર કરશે. મેષ રાશિના લગ્નજીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કન્યા રાશિના લોકોને નોકરી બદલવી પડી શકે છે અને મીન રાશિના લોકોને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે.
મેષ.
રાહુ અને કેતુના નક્ષત્રોમાં પરિવર્તનને કારણે મેષ રાશિના લોકોને જીવનમાં ખાસ સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમારા લગ્ન જીવનમાં કેટલાક વૈચારિક મતભેદોનો સામનો કરવો પડી શકે છે અને તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. ઉપાય: મેષ રાશિના લોકોએ કાળા કપડામાં નારિયેળ અને અગિયાર આખા બદામ બાંધીને હોળીની અગ્નિમાં નાખવું જોઈએ. કન્યા, હોળીના અવસર પર રાહુ અને કેતુનું ગોચર તમારી મજા બગાડી શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં પરિવર્તન અથવા નોકરી ગુમાવવાની શક્યતા પણ છે. કોઈપણ પ્રકારનું નાણાકીય રોકાણ તમને દેવામાં કે નુકસાનમાં નાખી શકે છે. ઉપાય: કન્યા રાશિ હેઠળ જન્મેલા લોકોએ હોળીના અગ્નિમાં સપ્તધન્ય અર્પણ કરવું જોઈએ. આના કારણે તેમને રાહુ અને કેતુના શુભ પરિણામો મળશે. મીન મીન રાશિના લોકોને આર્થિક નુકસાન થવાની શક્યતા છે. કોઈપણ પ્રકારના રોકાણ કે ખર્ચથી બચવાનો પ્રયાસ કરો. હોળીના તહેવાર પર બાળકોને દારૂ અથવા કોઈપણ પ્રકારના નશાને કારણે બીમારી, અકસ્માત વગેરે જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઉપાય: મીન રાશિ હેઠળ જન્મેલા લોકોએ ભગવાન કૃષ્ણની એવી છબીની પૂજા કરવી જોઈએ જેમાં તેઓ શેષનાગ પર નૃત્ય કરી રહ્યા છે. મિત્રો, આ વિડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.